જય નાગાજણ દાદા. તો આપણે આજ આવી ગયા છીએ ધાતરવડ ગીર, જ્યાં સરસ મજાનું મેળાનું આયોજન હતું અને અહીંયા માનવ મેરામણ એટલે એટલું ઉમટી પડ્યું છે મિત્રો કે અહીંયા જે લુહાર પરિવારના સુરાપુરા દાદા છે મિત્રો, અને સરસ મજાનો મેળો અને સપ્તાહનું આયોજન હતું 7 દિવસનું. અને આજે પુનરાવતી છે મિત્રો, જ્યાં આ સુરાપુરા ધામ છે તે ધાતરવડ ગીર, એ ખાંભાથી 7 કિલોમીટર થાય છે અને એક સરસ મજાનો હોસ્પિટલ રોડ ઉપર ગેટ છે, ત્યાંથી તમે આવજો મિત્રો. અને તો મિત્રો આપણે હવે જઈએ દાદાએ અને આપણે જોઈએ કેવું સરસ મજાનું આયોજન છે અને તમને આડે અહીંથી દાદાના તમને દર્શન કરાવવું અને સપ્તાહનું આયોજન અને કેવું છે એ તમને હું બતાવું મિત્રો. તો તમે જોઈ રહ્યા છો અત્યારે ફોર વ્હીલરની લાઈન પડી છે અહીંયા અને આગળ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. જે આ બાજુમાં પીપળવા ગામ છે મિત્રો, ત્યાંથી પણ લોકો આવ્યા છે સપ્તાહ સાંભળવા. અને સુંદર મજાનું આયોજન અને હેન્ડલિંગ અને ડેકોરેશન એક નંબર, બાકી કાંઈ ન કરે, કારણ કે આવી સપ્તાહનું આયોજન તો આપણે પહેલી વાર જોયું છે. તો તમને હું બતાવું, મેં જોવા છે ફોર વ્હીલરની લાઈન. અને સરસ મજાનું સપ્તાહનું આયોજન હતું, કારણ કે 7 દિવસ થાય એક જ ધારું અને સુંદર મજાનું આયોજન. આજે માનવ મેળાનું આયોજન છે સરસ મજાનું અને અત્યારે અહીંયા દાદાના દર્શન કરવા ભારી સંખ્યામાં છે ને ભક્તો આવી ગયા છે. અને રવિરામ બાપુ આજે સપ્તાહના કથાકાર હતા અને આજે સપ્તાહનું પુનરાવર્તન છે. અને મિત્રો આપણે રહેવું છે આગળ સપ્તાહનું આયોજન છે અહીંયા. તો મિત્રો નાગાજણ દાદાનો વાવટો ઉપર ફરી રહ્યો છે ધજા સરસ મજાની પૂરા ધામ. તો મિત્રો
54 વર્ષ પહેલા જે ગીતો ગવાતા.
બસે રામજી રાજા, અમારી મહારાણી સીતા, એ ગીતો ગવાવા.
થાય છે. એ સમયે તમને કરબદ્ધ પ્રાર્થના કરું કે હજી પણ તમે એક બે દિવસ અહીંયા આવો અને 25,000ના નામ જો તમારે લખાવવા હોય તો આપ લખાવો, જેથી કરી અને અન્ન ક્ષેત્રને આગળ જતા કોઈ વાંધો નહીં આવે. ચાલુ તો થઈ જ જશે, એ તો નાગાજણ દાદાની કૃપા છે, ચાલુ તો થઈ જ જશે, પણ આગળ જતા તમારી પેઢીઓને વાંધો ન આવે એટલા માટેની આ મુહિમ છે.
લાઈવ એમ વાંધો નહીં.
એટલે કોઈનો રામ રાજી થાય, નાગાજણ દાદા કોઈ રાજી થાય તો આપ 25,000 એક જ વખત લખાવવાના છે. હજી પણ તમને જતા જતા કહી દઉં તો આપ લખાવજો. સીધો એટલે આગલા 2 વાગે કથા શરૂ કરવાની.
તમે જોઈ રહ્યા છો છોકરા હિંચકા ખાય છે.
હાલો ભાઈ, અહીંયા પ્રોગ્રામ છે હારો.
નમસ્કાર નમસ્કાર. તો રમકડા અને માનવ મેળવવાનું આયોજન છે. સરસ મજાના રમકડા છે મિત્રો, અને સુંદર મજાનું આયોજન અને દાદાના સાનિધ્યમાં તમે જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં. તો મિત્રો વિડીયો તો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નથી, કારણ કે